જમ્મુ કાશ્મીરના પંપોરમાં 3 દિવસથી ચાલતી અથડામણ પૂર્ણ, બંને આતંકવાદી ઠાર, 2 કેપ્ટન સહિત 5 જવાનો શહીદ. હરિયાણામાં જાટ આંદોલનમાં કુલ 19ના મોત. હિસાર, ભિવાની, જીંદ, ઝજ્જરમાં હજુ કર્ફ્યુનો માહોલ. સાંપલામાં આંદોલન સમેટાયું. જેએનયુ પરત ફરેલા 5 આરોપીઓનો સરેન્ડરનો ઇનકાર. દેશ વિરોધી સૂત્રોચ્ચાર થયાનો વિદ્યાર્થી સંઘના સચિવનો સ્વીકાર. વારાણસીમાં બનારસ હિન્દુ યુનિવર્સિટીના પદવીદાન સમારોહમાં પીએમના સંબોધન દરમિયાન હોબાળો, હંગામો કરનાર 6ની અટકાયત. કેન્દ્રના બજેટ સત્ર પહેલા સર્વપક્ષીય બેઠક. જેએનયુ રોહિત વેમુલા આપઘાત કેસ સહિતના વિવાદિત મુદ્દે ચર્ચા માટે સરકાર તૈયાર. ગુજરાત વિધાનસભામાં બજેટ સત્રની તોફાની શરૂઆત. રાજ્યપાલના પ્રવચન સામે વિપક્ષનો પ્લેકાર્ડ સાથે હોબાળો. અને આવતીકાલે ગુજરાત વિધાનસભા ગૃહમાં રજૂ થશે રાજ્યનું બજેટ. પ્રજાલક્ષી બજેટ હોવાના સીએમએ આપ્યા સંકેત. નમસ્કાર, હું ચિરાગ. ગુજરાત વિધાનસભા ગૃહમાં બજેટ રજૂ થવાની ઘડીઓ ગણાઈ રહી છે, ત્યારે આ કારમી મોંઘવારી વચ્ચે રાહત મળે તેમ આમ આદમીથી માંડીને ઉદ્યોગ જગતને પણ અપેક્ષાઓ છે. પરંતુ દેવું કરીને ઘી પીવામાં માનતી ગુજરાતની દેવાદાર સરકાર ગરીબ મધ્યમ વર્ગની સાથોસાથ ઉદ્યોગોને કેટલી રાહતો આપે છે તેના પર સૌની મીટ મંડાયેલી છે. સાથે એ પણ જાણવું રહેશે કે ખુદ રાજ્યની આવક ઘટી રહી છે ત્યારે લોકોપયોગી યોજનાઓની જાહેરાતના અમલ સામે પણ સવાલ ઉઠવા સ્વાભાવિક છે. આજ વિષય પર જોઈશું અમારી વિશેષ રજૂઆત. તો બજેટ પહેલા જ મુખ્યપ્રધાન આનંદીબેન પટેલે બજેટને લઈને સારા સંકેત આપ્યા છે. સીએમનું કહેવું છે કે બજેટ લોકોને ખુશ કરનારું જ હશે.
બજેટ રજૂ થાય ત્યાં સુધી એની રાહ જોઈશું.
બેન, લોકોની અપેક્ષા પૂરી થશે ખરી?
ગુજરાતની પ્રજા ખૂબ ખુશ થશે. ગુજરાતની પ્રજા ખૂબ ખુશ થશે.
તો વધતા દેવા વચ્ચે સરકાર કેવી રીતે લોકોને ખુશ રાખી શકશે? વધુ વાત કરવા જોડાશે ભાજપમાંથી ભાવનાબેન દવે છે, કોંગ્રેસમાંથી છે હિમાંશુભાઈ પટેલ અને અર્થશાસ્ત્રી રાજકીય વિશ્લેષક જોડાશે હેમંતભાઈ શાહ. આપ તમામનું સ્વાગત GSTVમાં. ભાવનાબેન, શું લાગે છે કે દેવાની વચ્ચે પ્રજાલક્ષી યોજનાઓની વાત કરીએ, રાહતોની વાત કરીએ તો કેટલું શક્ય છે રાહતોની જાહેરાત થાય બજેટમાં?
પહેલા તો ભારતીય જનતા પાર્ટીની સરકાર જ્યાં જ્યાં છે ત્યાં જે બજેટ રજૂ કરવામાં આવે છે એ કલ્યાણલક્ષી રાજ્યને અનુરૂપ બજેટ હોય છે.
જી,
એટલે કલ્યાણલક્ષી રાજ્ય બજેટ એનો મતલબ એવો થયો કે રાજ્યની અંદર રહેતી દરેક પ્રકારના ઉદ્યોગ હોય, ખેડૂતો હોય, મહિલાઓ હોય, શિક્ષણ, સ્વાસ્થ્ય, આ બધાને અનુરૂપ અને બધાને એનો લાભ મળી શકે એ પ્રકારનું બજેટ બનાવવાનું એટલે કલ્યાણ રાજ્ય બજેટ કહી શકાય. અને માનનીય આનંદીબેને સંકેત પણ આપી દીધા છે કે ભાઈ બજેટ બધાને ખુશ કરશે, કારણ કે આનંદીબેન પ્રથમ મહિલા મુખ્યમંત્રી અને આપને યાદ હશે કે ગયા વર્ષે પ્રથમ વખત બજેટની અંદર જેન્ડર બજેટ રજૂ કરીને, એટલે કે મહિલાલક્ષી બજેટ રજૂ કરીને એક નવો ચીલો ચાતર્યો છે કે આ દેશની અંદર જે મહિલાઓની અત્યાર સુધી વિશેષ રીતે એની નોંધ નહોતી લેવાતી, એના બદલે બજેટની અંદર મહિલાઓને સશક્ત બનાવવા માટેની કેટલીક યોજનાઓ બનાવીને એની વિશેષ નોંધ લેવામાં આવી છે અને એના પરિણામો પણ આપણને મળી રહ્યા છે. આજે મહિલા સશક્તિકરણના પરિણામમાં આપણે કહીએ કે લગભગ 17,79,000થી વધુ બહેનો ના નામે મિલકતો રાજ્ય સરકારે કરી છે, રજીસ્ટર થઈ છે રાજ્ય સરકારની અંદર.
કેવી રીતે પરિણામો કેવી રીતે મળ્યા છે?
પરંતુ એ મિલકતોમાં જે સ્ટેમ્પ ડ્યુટી અને રજીસ્ટ્રેશન ફી હોય એ લેવામાં નથી આવી અને જેને કારણે રાજ્ય સરકારને 835.65 કરોડનું નુકસાન થયું છે. પરંતુ એ સામે મહિલાઓને જે કહી શકાય કે મિલકતની અંદર માલિકી અને ભાગીદારી મળી છે, એટલે એક પ્રકારનો સુરક્ષા ભાવ મળ્યો છે.
ઓકે
એ જ રીતે 35 લાખ જેટલી જે સખી મંડળો છે એના માધ્યમથી પરિવારો માટે આવકોનું સર્જન કર્યું છે, એ લોકોને તાલીમ આપી છે.
ઓકે, ટૂંકમાં તમારા મતે મહિલાઓ રાજ્યમાં ખુશ છે એવો દાવો ચોક્કસ ભાજપનો.
એને મહિલાઓ 50% પ્રજા છે અને આજ સુધી એની નોંધ નહોતી લેવાતી, આ પહેલી વાર મહિલાઓની નોંધ લેવાય છે.
ઓકે, હા, ઓકે, બિલકુલ બિલકુલ. ઓકે હિમાંશુભાઈ, મહિલા સશક્તિકરણની વાત થોડી ઘણી કરીએ, પરંતુ ઉદ્યોગોની વાત કરવી છે, ખેતીની વાત કરવી છે, તો કોંગ્રેસના મતે જે ભાજપની સરકાર છે એ ક્યાં ક્યાં ઊણી ઉતરી રહી છે હાલમાં પણ?
એક તો અડધો જવાબ તો ભાવનાબેને જ આપી દીધો કે અત્યાર સુધી જે મહિલાઓની નોંધ નથી લેવાઈ એ 20-25 વર્ષ સુધી એમની જ સરકાર હતી, એટલે એમણે જ નોંધ નથી લીધી.
જી
એટલે એમણે જાતે જ કહી દીધું. જેમ આપણા સીએમએ કીધું છે કે શિક્ષણમાં આપણે ગુજરાત પાછળ છે, એમણે પણ જાતે કહી દીધું. જો તમે કલ્યાણલક્ષી બધી યોજનાઓ કરી હોત તો 45% બાળકો કુપોષિત ના હોત, 55% મહિલાઓ કુપોષિત ના હોત. જો અને જે પછાત જાતિના વર્ગ માટે તમે જે બજેટ એલોકેશન્સ તમે કરો છો એ પણ તમે 1%થી ઓછું છે કુલ બજેટના. તો આટલું બધું જે તમે તો સર્વાંગી વિકાસ ક્યાંથી કહેવાય? કલ્યાણલક્ષી યોજના એટલે છેવાડાના માનવીને ધ્યાનમાં રાખીને કરવામાં આવતી યોજનાઓ હોય, પણ જે એમની ફૂલ ગુલાબી પિક્ચર રજૂ કરે છે, વેરાઓનું ભારણ વધારે છે અને જે પ્રમાણેની યોજનાઓ રજૂ કરે છે એમાં ક્યાંય ઇમ્પ્લિમેન્ટેશન સ્ટેજ પણ નથી જોવાતો. જે તમે ટોટલ બજેટના ગઈ વખતે 42% જ જે પ્લાનિંગ એક્સપેન્ડિચર્સ છે એમાં 42% જ વપરાયેલા છે એના. એટલે તમે વિચારો કે જે ટોટલ બજેટેડ એમણે કર્યું છે, ધારો કે 79,000 કરોડનું ટોટલ પ્લાનિંગ બજેટનું કરેલું છે, એમાંથી 42% જ વપરાયા, તો બાકીના પૈસા પ્રજા માટે કેમ નથી વપરાયા?
જી
શા માટે તમે ઇમ્પ્લિમેન્ટેશન સ્ટેજમાં ફેલ ગયા છો? એ રીતના 2013-14માં પણ હતું કે 10,000 કરોડ ઓછા વપરાયેલા છે. અને ભ્રષ્ટાચાર તો બીજી વસ્તુ છે કે વાપરવા પાછળના ભ્રષ્ટાચારનો જે બીજા આપણે જોઈએ છે કે અત્યારે વેરા વધ્યા છે, સરકારની આવકો વધી છે, પબ્લિકની આવક ઘટેલી છે, તેમ છતાંય અને રાજકીય એમની ખાત છે માઇનસમાં આવે છે. એટલે જે પબ્લિક ઉપર ભારણ નાખ્યું અને સરકારનું દેવું વધ્યું, એના કારણે જો ડેવલપમેન્ટ થયું તો સરકારનું દેવું ના વધ્યું, વેરાની આવકો વધી છે, તો એ બધા જોડે કંઈ કોરિલેશન્સ નથી એનું.
જી, ઓકે હેમંતભાઈ, ગમે તેમ કરીને, ગમે તેમ જે ઓકે ઓકે વધતા દેવાની વચ્ચે હેમંતભાઈ, ખાસ અર્થશાસ્ત્રી તરીકે આપને શું લાગે છે કે ગમે તેમ કરીને સરકાર પૂર્ણાંકવાળું બજેટ તો આપી જ શકે છે દર વર્ષે?
સૌપ્રથમ તો મારે એક વાત એ કહેવી છે કે ભાવનાબેન જે કહે છે એ બાબત સાથે હું સંમત છું કે જેન્ડર બજેટ પહેલી જ વાર બહાર પાડવામાં આવ્યું, પણ જેન્ડર બજેટ બહાર પાડ્યું એના કરતાં વધારે મહત્ત્વની બાબત એ છે કે મહિલાઓ અને બાળકોના વિકાસને માટે જે યોજનાઓ છે એ બધી યોજનાઓ પાછળની ખર્ચની ફાળવણી વધારી.
બિલકુલ
મને લાગે છે કે આ બહુ સારું કામ થયું હતું ગયા વર્ષે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
બિલકુલ બિલકુલ,
સવાલ એ આવે છે કે એનો અમલ કેટલો થાય છે. હવે જો તમે 42% જેટલો અમલ કરતા હો તો એ કાર્યક્ષમતાનો સવાલ ઊભો કરે છે. આ એક બાબત આપણે નોંધમાં લેવી જોઈએ. બીજી બાબત એ ઊભી થાય છે કે જો 50%થી વધારે મહિલાઓ અને 40%થી વધારે બાળકો અપોષણથી પીડાતા હોય, સરકારના આંકડા છે આ, તો શિક્ષણ પાછળ જે લગભગ 20,000 કરોડ રૂપિયાનો ખર્ચ અત્યારે થાય છે આ વર્ષે અને 7,700 કરોડ રૂપિયા જેટલું આરોગ્ય પાછળનું ખર્ચ છે આ વર્ષનો અંદાજિત ખર્ચ, તો મને લાગે છે કે આવતે વર્ષે આ ખર્ચ વધારવો જોઈએ.
જી
અને બીજું મને એમ લાગે છે કે એ ખર્ચ માત્ર ફાળવણીની દ્રષ્ટિએ વધે એમ નહીં, પણ એનો અમલ થાય અને પૂરતા પ્રમાણમાં એ જોગવાઈ કરો, પણ છતાં અમલ ના થાય તો એનો કંઈ અર્થ રહેતો નથી.
બિલકુલ, જી,
એટલે આ વર્ષે જે મુસીબત ઊભી થયેલી દેખાય છે એ અમલની બાબતમાં ઊભી થયેલી દેખાય છે.
ઓકે,
તો જો આ શિક્ષણ અને આરોગ્યના સંદર્ભમાં ખર્ચની ફાળવણી વધે અને પૂરતા પ્રમાણમાં અમલ થાય તો આજે પેલી ઘટ રહે છે એ ઘટ રહે નહીં. આપે કહ્યું પુરાંતની બાબત.
જી,
હવે તમે જો આંકડા જુઓ તો એમ દેખાય છે કે તમે જ્યારે એકંદર સંક્ષિપ્ત અંદાજપત્ર તમે જુઓ છો ત્યારે તમને એમ લાગે છે કે અમે રેવન્યુ રિસિપ્ટ્સમાં પૂરાંત બતાવવામાં આવે છે.
જનરેટ કરે. હા,
રેવન્યુ જે બજેટ છે, એટલે સરકારનું બજેટ છે તે બે ભાગમાં વહેંચાય છે, એક મહેસૂલી બજેટ છે, રેવન્યુ બજેટ, અને બીજું મૂડી બજેટ છે.
બિલકુલ બિલકુલ. જી જી,
તો જે રેવન્યુ બજેટ છે એમાં તમને પૂરાંત બતાવવામાં આવે છે, એ છે એમ માની લઈએ આપણે, તો પણ જે મહત્વનો મુદ્દો છે તે રાજકોષીય ખાધનો છે. અને રાજકોષીય ખાધ તો ખૂબ મોટી છે. જો તમે આંકડા જુઓ તો તમને ખબર પડે છે કે આ વર્ષનો અંદાજ 22,000 કરોડ રૂપિયાનો છે. આવતે વર્ષે, એટલે હવે જેનું બજેટ આવતે વર્ષે આવતીકાલે રજૂ થવાનું છે, એ વર્ષે 28,000 કરોડ રૂપિયા થવાનો અંદાજ ઓલરેડી મૂકવામાં આવેલો છે.
બજેટ રજૂ. જી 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 જી,
તો આ જે મોટી ખાધ છે એ ખાધ ઘટાડવા માટેનો પ્રયત્ન કરવો જોઈએ. અને મને એવું લાગે છે કે એને માટે જી.
ઓકે. ના, તો ચર્ચામાં ચોક્કસ એ મુદ્દો રહેશે કે જો ખાદ વધતી જ હોય તો પછી નવી યોજનાઓને અવકાશ છે ખરો, નવી રાહતોને અવકાશ છે ખરો? આ વિશે વાત કરતા રહીશું, પણ તે પહેલા સમય થઈ ગયો છે એક બ્રેકનો.
વિરામ પછી આપનું પુનઃ સ્વાગત છે. થઈ રહી છે ચર્ચા બજેટ વિશે. ભાવનાબેન, જેમ બ્રેક પહેલા આપણે વાત કરી કે જે ખાદનો ખાડો વધી રહ્યો છે, એમાં સૌરભભાઈ માટે કેટલું પોસિબલ હશે કે કોઈ નવી રાહતો જે જાહેરાત કરે, કોઈ ઉદ્યોગો માટે કોઈ ચોક્કસ નીતિ જાહેર કરે, કોઈ નવી પોલિસી જાહેર કરે?
જો અહીંયા અર્થશાસ્ત્રી બેઠા છે હેમંતભાઈ મારી જોડે, બરાબર?
જી,
હમણાં એમણે એક વિષય એ કહ્યો કે ભાઈ 42% નો ઉપયોગ થયો છે બજેટમાં, અને એ પણ હા, એમનો આક્ષેપ છે.
કોંગ્રેસનો આક્ષેપ એ વાતનો છે.
નવેમ્બર ડિસેમ્બર સુધીના આ આંકડાઓ છે, માર્ચ સુધી આગળનું બજેટ વપરાતું હોય છે. હવે 42 જ્યારે તમે આપો છો, હવે સાચું ખોટું એ તો મને ખબર નથી, પરંતુ એક અર્થશાસ્ત્રના વિદ્યાર્થી તરીકે હું ચોક્કસ કહી શકું કે બધા જ પ્રોજેક્ટ થઈ ગયા ના હોય, પ્રોજેક્ટ પાઇપલાઇનમાં હોય, અને આ પાઇપલાઇનમાં હોય એ પ્રોજેક્ટને આમાં ગણતરી ના થઈ હોય.
જી, ઓકે, એટલે માર્ચ એન્ડિંગની રાહ જોવી પડે ચોક્કસ.
બીજું, હા, જોવી જ પડે. અને બીજું, આપણે ખાધની વાત કરી તો હેમંતભાઈને ખબર છે કે અર્થશાસ્ત્રની અંદર કોઈ રાજ્યને ખાધની ચિંતા ના હોય, એને દેવાની ચિંતા ના હોય, પરંતુ એની જે કઈ યોજના છે એ યોજના વિકાસલક્ષી કેટલી છે.
હા,
જેમ કે અત્યારે આપણે જોઈએ છીએ કે ગયા વખતનું જે બજેટ હતું એમાં મહિલાલક્ષી યોજનાઓ હતી, તો એની અંદર ઘણા બધા મહિલાલક્ષી કામો થયેલા છે, જેમ કે દૂધ મંડળીઓનું કામ છે.
ઓકે ઓકે ઓકે.
એ જ રીતે જી
આપણે થોડી થોડી ઉદ્યોગોની વાત કરવી છે બેન. ઉદ્યોગો એ ગેસ સસ્તો થાય તેવી પણ માંગણી કરી રહ્યા છે, વેટ થોડો ઘટે એની પણ માંગ કરી રહ્યા છે, એક્સાઇઝ ડ્યુટી જે લેવામાં આવે છે તે પણ ઘટેની માંગ કરી રહ્યા છે. આ કોઈ ફોકસ હશે ખરા મુદ્દા ઉદ્યોગો માટેના ખાસ?
ઉદ્યોગો, આમાં શું છે કે જ્યારે પણ બજેટ બને ત્યારે દરેક વિભાગને સાંકળી લેવામાં આવે છે. ઉદ્યોગ, ખેતી, સામાજિક કલ્યાણ વગેરે, જેને કહીએ ને કે હ્યુમન ઇન્વેસ્ટમેન્ટ, હ્યુમન કલ્યાણ માટેનું જે હ્યુમન કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ પણ હોતું હોય છે.
જી જી, બિલકુલ બિલકુલ.
ઉદ્યોગ પણ એક મહત્વનું છે. અને જ્યારે આપ જાણો છો કે સ્ટાર્ટઅપ કંપનીઓ માટે આપણે શરૂઆત કરી છે અને 3 વર્ષ સુધી એ લોકો પાસે ટેક્સ લેવામાં નથી આવતો, એટલે આપણું જે બુદ્ધિધન છે એ બુદ્ધિધનનો ઉપયોગ થાય અને વિકાસ કરી શકાય.
ના ના, હાલના ઉદ્યોગોની વાત કરીએ, હાલના ઉદ્યોગકારો મંદીમાં છે, જે લઘુ ઉદ્યોગો છે એ ઘણા અનેક પ્રશ્નો છે.
આજે હા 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 હાલના ઉદ્યોગો ને ચોક્કસ
હા, ઓકે,
નહીં, હું વાત એમની જવાબ આપું કે મંદીમાં છે. આમ ઘણીવાર કેવું હોય છે કે વિશ્વના અન્ય દેશોમાં મંદી હોય એટલે આપણે એવું કહીએ કે આપણે ત્યાં મંદી છે, પરંતુ હકીકતમાં ચિત્ર એવું નથી હોતું.
જી
બધા જ ઉદ્યોગોમાં મંદી હોય એવું ન હોય.
બિલકુલ,
કેટલાક ઉદ્યોગોની અંદર મંદી દેખાતી હોય ત્યારે કેટલાક ઉદ્યોગોમાં ના હોય. એટલે એવું કહેવું કે બધામાં જ મંદી છે એ શક્ય નથી. અને હું તો ચોક્કસ એવું કહીશ કે અન્ય બાજુના રાષ્ટ્રો કરતા આજે હિન્દુસ્તાનની અને ગુજરાતની આર્થિક સ્થિતિ ઘણી બધી સારી છે.
ઓકે
એટલે મંદીની અસર ટોટલ છે એવું નહીં. ચોક્કસ ક્યારેક ક્યારેક મંદીનો એવો નાનો પીરિયડ આવી જતો હોય, પણ એની અંદર પણ તરત આપણું અર્થતંત્ર સંભળી લે છે એને.
ઓકે હિમાંશુભાઈ, જે ઉદ્યોગોની, હિમાંશુભાઈ, ઉદ્યોગોની વાત કરીએ તો ઉદ્યોગો સાથે વાતચીત થાય છે ત્યારે બધા જ ઉદ્યોગપતિઓ અથવા ઉદ્યોગકારો એવું કહે છે કે ભલે ઉદ્યોગોની ગણાતી સરકાર હોય, મેણું ચોક્કસ ગુજરાતની સરકાર માથે છે, પરંતુ ઉદ્યોગો જે હયાત છે એ ચોક્કસ ભીંસમાં છે છે ને છે જ.
ચોક્કસ, જે પ્રમાણે નાણામંત્રીએ એક અગાઉથી ઇશારો કરેલો કે વેટની આવક ઘટેલી છે, એમાં આપણે એમને દ્રષ્ટિએ 2000 કરોડ ક્રૂડના લીધે ઘટેલું છે અને બાકીનું આમ 6000 કરોડનું એમણે ઘટાડાનો સૂચવેલું, તો 4000 કરોડ વેટની જે ધંધા રોજગારથી આવતી મળતી આવક ઓછી થઈ ક્રૂડ ઉપરાંતની, બરાબર?
જી
તો એ વસ્તુ 4000 કરોડ ઉપરથી દેખાય છે કે ધંધા રોજગાર ઓછા થયા છે.
જી
એટલે વેપાર ધંધાનું અહીંયા જે ઉદ્યોગનું કહેવાય કે ઉદ્યોગો આવવા જોઈએ અને ઉદ્યોગો આવે ત્યારે એમના જે ટર્નઓવરમાંથી વેટની આવક થવી જોઈએ, એ સીધો નિર્દેશ કરે છે કે એની આવક ઓછી થઈ છે. હવે બીજી એક વસ્તુ છે કે જો તમારી અત્યારની વેટની આવક ઓછી થઈ અને જે તે વખતે ક્રૂડની આવકને અત્યારે કહે છે કે એના કારણે ઓછી થયેલી દેખાય, તો જે તે વખતે ક્રૂડના ભાવ વધારે હતા ત્યારે પણ તમારે ધંધા જે વખતે અત્યારના પીએમ જે સીએમ હતા ત્યારે પણ તમારી ધંધા રોજગારની આવકો એના અનુસંધાનમાં લઈએ તો એ ઓછી જ થઈ ગયેલા, કેમ કે એ વખતે ક્રૂડના ભાવ વધારે થયેલા હતા જ્યારે ક્રૂડની તમને આવકો થતી હતી.
જી
તો તમે જે રેસિપ્રોકલ એક જે ઇક્વેશન્સ મૂકો છો એના ઉપરથી નિર્દેશ થાય છે કે અહીંયા ધંધા રોજગાર ઠપ થઈ ગયેલા છે.
જી
એક નાનો દાખલો દઉં કે અને જે સરકાર તરફથી કોઈ એનું આયોજન પણ નથી કરવામાં આવતું. એક કુટીર ઉદ્યોગ માટે ગયા બજેટમાં 250 સેન્ટર સ્થાપવાના હતા, વાત કરેલી નાણામંત્રીએ, અને આ વખતે એમને જ્યારે સવાલ એક પૂછવામાં આવ્યો ત્યારે એમણે કીધું કે ક્યારે સ્થાપવાના છે મેં વાત નથી કરી, 250 સેન્ટર સ્થાપવાના છે એટલે નાના કુટીર ઉદ્યોગ માટે 250 સેન્ટર નથી સ્થાપી શકતા તો બીજા બધા ઉદ્યોગોને કઈ રીતના ન્યાય આપી શકશે? એટલે એના ઉપરથી ખબર પડે છે કે આ સરકાર ઉદ્યોગપતિઓની હોવાની વાતો કરે છે પણ ઉદ્યોગપતિઓ માટે કશું નથી કરતી, કૃષિ માટે પણ કશું નથી કરતી.
જી ઉદ્યોગપતિ હોવાની વાત તો કોંગ્રેસ કરે છે કે આ સરકાર ઉદ્યોગો માટે કામ કરે છે.
નહીં, પણ એ ઉદ્યોગપતિઓ માટે પણ નથી કરતી, તમને કહું છું. એટલે નકરો ભ્રષ્ટાચાર કરે છે, તાઇફા કરીને વાઇબ્રન્સીના નામે આ તે બધા તાઇફા કરે છે અને ભ્રષ્ટાચાર કરે છે.
હા, એટલે મૂળ પ્રશ્ન એ જ હતો. ઓકે ઓકે હા, હેમંતભાઈ, ઓલ ઓવર જો વાત કરવા જઈએ ઉદ્યોગોની, ગુજરાતના ઉદ્યોગોની, તો કયા પ્રકારની સ્થિતિ કહી શકાય?
ઉદ્યોગો હંમેશા બૂમો પાડતા હોય છે અને સરકાર પાસેથી હંમેશા સબસિડી ઈચ્છતા જ હોય છે.
જી,
આ એક કાયમી ઘટના છે. પાર્ટી ગમે તે ગમે, હા, એમને ટેક્સ ભરવો ગમતો નથી, સામાન્ય માણસોને પણ ટેક્સ ભરવો ગમતો નથી.
ટેક્સ કોઈને ભરવો ગમતો જ નથી. જી
મારે માટે એ સવાલ નથી કે સરકાર કેટલો વેરો ઘટાડે છે કે કેટલો વધારે છે.
જી
મારે માટે તો એ સવાલ છે કે 1,37,000 કરોડ રૂપિયાનું આ વર્ષનું બજેટ છે, કદાચ 5-10 હજાર કરોડ રૂપિયાનું બજેટ હવે વધશે, બરાબર?
બિલકુલ.
સવાલ એ છે કે સરકાર આ પૈસા કેવી રીતે ખર્ચે છે, મુદ્દો આ છે. એટલે રસ્તા પાછળ, વીજળી પાછળ, રોજગારી પાછળ, બરાબર, આવક કેવી રીતે ખર્ચાય છે, શિક્ષણ અને આરોગ્ય પાછળ, આવી આર્થિક સામાજિક સેવાઓ પાછળ કેટલા પ્રમાણમાં પૈસા ખર્ચાય છે અને કેવી રીતે ખર્ચાય છે, એ મને લાગે છે કે વધારે મહત્વનું છે. અને હું એના માટે એક બાબત કહેવા માગું છું. બંને પક્ષોના મિત્રો અહીંયા બેઠા છે અને સૌ સાંભળી રહ્યા છે ત્યારે મારું આ સૂચન છે કે કમસે કમ આ ગુજરાતના બજેટની ચર્ચા વિધાનસભામાં 2 મહિના માટે થવી જ જોઈએ.
જી
શા માટે તમે એક ડિપાર્ટમેન્ટનું બજેટ હોય એમાં 2 કે 3 ડિમાન્ડ હોય, એ ડિમાન્ડમાં જે પૈસાની વાત હોય છે તેને પૂરતી જ ચર્ચા થાય છે, એ સિવાય જે પરમેનન્ટ ખર્ચાઓ છે એની પણ ચર્ચા કરવામાં નથી આવતી.
જી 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 બિલકુલ બિલકુલ. એટલે
તો આપણા ચૂંટાયેલા સભ્યો એ ભાજપના હોય, કોંગ્રેસના હોય કે બીજી કોઈ પાર્ટીના હોય, એમની એ જવાબદારી છે કે સંપૂર્ણપણે થ્રેડ બેર એકદમ નાની નાની ઝીણી ઝીણી વિગતો સાથેની ચર્ચા કરે અને લોકો સમક્ષ એ વાત મૂકે, તો એમાં ટ્રાન્સપરન્સી ને એકાઉન્ટેબિલિટી આવવાની સંભાવના રહે છે.
બિલકુલ બિલકુલ. ઓકે જી. ભાવનાબેન, ઉદ્યોગોની વાત થઈ રહી છે ત્યારે રિયલ એસ્ટેટ ઉદ્યોગ જે છે એ મંદીમાં હોવાના બુમરાણ કરે છે, ક્વોરી ઉદ્યોગ જે છે એ અઠવાડિયામાં 5 દિવસ જ ચાલે છે. આ ઉપરાંત ખેડૂતોની આત્મહત્યાનો મુદ્દો પણ કોંગ્રેસ અવારનવાર ગુજરાતમાં ઉછાળી ચૂકી છે. આ જે ગ્રાઉન્ડ રિયાલિટી જે છે ગુજરાતની, એને ગતિશીલ કેવી રીતે બનાવી શકાય છે બજેટ થકી?
અને ચોક્કસ ખેડૂતો માટે આપ જાણો છો કે કેન્દ્ર સરકારે પણ એક પાક વીમા યોજના હમણાં બહાર પાડી છે, જેનું ઇમ્પ્લિમેન્ટેશન દરેક રાજ્યની અંદર થવાનું છે.
જી
રહી ખેડૂતની આત્મહત્યા, તો મારે ચોક્કસપણે કહેવું પડશે કે ખેડૂતોની આત્મહત્યા ગુજરાત રાજ્યની અંદર સૌથી ઓછી થાય છે. અને બીજું, આત્મહત્યાનું કારણ ઘણા બધા હોય છે, એવું નથી હોતું કે ખેડૂતોને જે આર્થિક તકલીફ પડી છે એ છે. એટલે હું એવું પણ નથી કહેવા માંગતી કે આર્થિક તકલીફને કારણે ખેડૂત આત્મહત્યા નથી કરતો એવું.
બિલકુલ બિલકુલ. જી
અને આપ જુઓ છો કે હમણાં વાત નીકળી વેટની, કે ભાઈ વેટની આવક ઘટી છે, તો એના માટે આપણે બધા જવાબદાર છીએ. ઉદ્યોગો પણ, વેપારીઓ પણ જવાબદાર છે, ઉદ્યોગો પણ જવાબદાર છે. આજે તમે જુઓ તો રિયલ એસ્ટેટનો ધંધો તમે એમ કહો કે ઓછો થઈ ગયો છે અથવા તો એમાં મંદી આવી છે, તો મને લાગે છે કે એના કારણમાં કદાચ એ પણ હોઈ શકે કે સરકાર દ્વારા જે આવાસ યોજના શરૂ કરવામાં આવી છે, આ આવાસ યોજનાના કારણે ઘણા બધા લોકો જે મધ્યમ વર્ગ, નિમ્ન મધ્યમ વર્ગ છે, એને સરકાર દ્વારા આવાસ મળી રહ્યા છે. એટલે આજે કદાચ મોટા ગૃહો છે જે રિયાલિટીની અંદર કોર્પોરેટ ગૃહો છે, એને એવું ચોક્કસ લાગશે કે મારી આગળ નથી આવતા, પરંતુ બીજી બાજુ સરકારે આર્થિક રીતે નબળા લોકોને મકાનો બનાવીને, આવાસો બનાવીને મદદ કરી રહી છે.
જી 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 કોર્પોરેટ ગૃહો જે છે, હા હા, ઓકે.
એટલે સરકાર છેવાડાના માણસ સુધી મદદ કરી રહી છે. બીજું, વેટની અંદર જે ભાઈએ કીધું, હિમાંશુભાઈએ, કે વેટમાં આવક ઘટી, તો મારો પોતાનો એવો એ અનુભવ છે. કેટલીક વાર હું જઉં છું ને બિલ માંગુ છું તો બિલ નથી આપતા વેપારીઓ. ઘણા બધા મોટા મોટા સ્ટોરની અંદર પણ બિલ નહીં આપવું કે બેન તમે બિલ ઓછું લેશો તો અમે આટલા ઓછા પૈસા લેશો.
એટલે વેટની ચોરી, હા,
એટલે કહેવાનો મતલબ કે આમાં બધા ચોર છે એવું હું નથી કહેતી, પરંતુ આવક ઓછા થવા માટેના કેટલાક કારણોમાં આ આપણા જાત અનુભવ હોય છે આપણા બધાના, કે આવું પણ કેટલીક જગ્યાએ થતું હોય છે કે વેટને આપણે ન આપવો પડે એના માટે આપણે કયા છીંડા શોધીએ, એટલે એને કારણે પણ.
ના ના ના, એટલે જે પણ કરે છે તે. ઓકે. શિક્ષણ, ઓકે, રાજ્યની શિક્ષણ વ્યવસ્થા છે એના ઉપર પણ ગંભીર સવાલ ચોક્કસ પાછલા વર્ષોથી ઉઠી રહ્યા છે.
જી.
જે રીતે કોંગ્રેસ પણ હોબાળો મચાવી રહી છે, આ વિશે શું થઈ શકે છે બજેટમાં અને કેટલું ફૂલગુલાબી ચિત્ર રજૂ થશે ગુજરાતનું, આ વિશે વાત કરીશું, પણ તે પહેલા સમય વધુ એક બ્રેકનો.
વિરામ પછી આપણું પુનઃ સ્વાગત છે. હાલ ગુજરાતનું જે શિક્ષણ છે એ ચર્ચામાં એટલા માટે છે કેમ કે આક્ષેપ એ વાતના છે કે મોંઘું શિક્ષણ છે અને કોર્પોરેટ એનું થઈ રહ્યું છે, આખું ખાનગીકરણ થઈ રહ્યું છે. હેમંતભાઈ, જોવા જઈએ તો પાટીદાર અનામત આંદોલન જે ચગ્યું એ લગભગ બેકારી અને શિક્ષણ મોંઘું છે, આ બે મુદ્દા ચોક્કસ મહત્વના હશે. લગભગ આ મુદ્દા એ બજેટમાં પડઘાવા જોઈએ, કેવી રીતે પડઘાઈ શકે છે?
મેં અગાઉ કહ્યું તેમ કે શિક્ષણ માટેની જે જોગવાઈ છે ચાલુ વર્ષ માટે 20,600 કરોડ રૂપિયાની છે.
જી
એમાં મૂડી બજેટ અને મહેસૂલી બજેટ બંનેનો સમાવેશ થાય છે.
બિલકુલ.
હું એવું સમજુ છું કે પ્રાથમિક શિક્ષણની જે વ્યવસ્થા છે એમાં સુધારો કરવાને માટે બે ત્રણ બાબતો આવશ્યક છે. એક, શિક્ષકોની ભરતી કરવામાં આવે. બીજી બાબત એ છે કે રિટેન્શન રેટ, એટલે બાળકો જે ડ્રોપઆઉટ થઈ જાય છે એ ડ્રોપઆઉટ થતો રેશિયો ઘટાડવાનું કામ બહુ ઝડપથી કરવામાં આવે.
જી,
અત્યારે જે સરકાર દ્વારા આંકડા પૂરા પાડવામાં આવે છે ને એ મને લાગે છે કે ખોટા છે, કારણ કે બજેટ એટલામાં એટલે પછી એને માટેની જોગવાઈ બજેટમાં થવી જોઈએ.
બજેટમાં શું શક્ય, બજેટની શક્યતાઓ? હા જી
5 ધોરણની જે શાળાઓ છે એને તમે 8 ધોરણની શાળા કરો, રાઇટ ટુ એજ્યુકેશન એક્ટનો તમે અમલ કરો અને શિક્ષકોની પૂરતા પ્રમાણમાં ભરતી કરો. હવે તમારી પાસે 40,000થી વધારે શિક્ષકો માત્ર પ્રાથમિક શાળામાં હોય જ નહીં, અને દર વર્ષે 1000 2000 1000 2000 શિક્ષકો તો નિવૃત્ત થતા જતા હોય, એટલા ઘટતા જાય.
જી જી
બરાબર આ જ પ્રકારની પરિસ્થિતિ માધ્યમિક શાળાઓમાં, ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં, કોલેજોમાં અને યુનિવર્સિટીઓમાં છે. તો જો તમે શિક્ષણ પાછળનું એ પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક અને ઉચ્ચ શિક્ષણ, ટેકનિકલ શિક્ષણ, આ બધાને માટે પૂરતા પ્રમાણમાં પૈસા ફાળવવાની જરૂર છે.
ઓકે
આ નથી ફાળવવામાં આવતા એનું કારણ શું છે? એનું કારણ એ છે કે તમે શિક્ષણને બજારની વસ્તુ બનાવી દો છો અને ખાનગીકરણ કરી રહ્યા છો. ખાનગી સેલ્ફ ફાઇનાન્સ કોલેજો, યુનિવર્સિટીઓ, શાળાઓ એ બધાને મંજૂરીઓ આપી રહ્યા છો. મને એવું લાગે છે કે have a બાન, આ એટલીસ્ટ આવતા 3 વર્ષ માટે એક પણ ખાનગી શાળાને, એક પણ કોલેજને અને એક પણ ખાનગી યુનિવર્સિટીને મંજૂરી આપવાની જ જરૂર નથી ને સરકારે વધારે પૈસા ફાળવવાની જરૂર છે.
ઓકે ઓકે ઓકે. બેકારી અને શિક્ષણના મુદ્દે ભાવનાબેન, લાગે છે કે સવર્ણોના જે પ્રશ્નો છે એ પણ ક્યાંક ને ક્યાંક આ બજેટમાં પડઘાવા જોઈએ?
એટલે બજેટ કોઈ સવર્ણ કે નિમ્ન વર્ગને એવું કોઈ એમાં ભેદભાવ રાખવામાં નથી આવતો.
જી
જ્યાં જરૂરિયાત હોય ત્યાં બજેટનો ઉપયોગ કરવો એ પ્રકારનું બજેટ હોતું હોય છે. એટલે ખાસ કરીને શિક્ષણમાં કહીએ તો આપને યાદ હશે કે જ્યારથી આ દેશનું બંધારણ બન્યું ત્યારથી એક વાત નિશ્ચિત હતી કે પ્રાથમિક શિક્ષણ મફત અને ફરજિયાત બધાને મળવું જોઈએ.
જી
અને શિક્ષણ અંગેના ઘણા કાયદા, રાઇટ ટુ એજ્યુકેશન ને બધા ઘણા બનાવ્યા હતા ભૂતકાળની અંદર, પરંતુ વર્ષો સુધી પણ આપણે જોયું કે શિક્ષણની અંદર તમે જુઓ તો નિરક્ષરતા ઘણી બધી હતી. છેલ્લા 12-13 વર્ષની અંદર જે ઘનિષ્ઠ રીતે પ્રવેશોત્સવ છે અને હમણાં હમણાં તો શિક્ષણના ગુણવત્તા વધારવા માટેના ગુણોત્સવ કાર્યક્રમ થાય છે. અને હું એટલા માટે કહી શકું છું કે હું પોતે આ બધા જ કાર્યક્રમમાં ઉપસ્થિત રહું છું અને જ્યારે વિદ્યાર્થીઓ પાસે જઈએ છીએ ત્યારે બહુ સુંદર રીતે એનું તપાસ કરવામાં આવે છે. આઈએએસ ઓફિસરો, આઈપીએસ ઓફિસરો બધાને મોકલવામાં આવે છે. આ કોઈ મેળાવડો નથી, પરંતુ પોતે ના અમે પોતે જઈને જોઈએ છીએ અને આજે ડ્રોપઆઉટ રેશિયો એ ઘણો ઓછો થઈ ગયો છે પ્રાથમિકની અંદર.
ઓકે જી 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 ઓકે. અંતિમ ક્વેશ્ચન હિમાંશુભાઈ, ગતિશીલ ગુજરાતના નારા વચ્ચે કોંગ્રેસ કયા પ્રકારનું બજેટ ઈચ્છે છે ગુજરાત માટે?
ગતિશીલ ગુજરાત જે પહેલાં હતું એને જે છેલ્લા 10-15 વર્ષથી શિથિલ કરી દીધું છે. એક નાનો દાખલો, અત્યારે શિક્ષણની વાત આવી છે તો એના ઉપરથી કહી દઉં કે અત્યારની એનડીએ સરકારે 2014માં ગુજરાતને 35 રાજ્યોમાંથી 33માં ક્રમ આપેલો છે પ્રાથમિક શિક્ષણની વસ્તુમાં.
જી
ડ્રોપઆઉટ રેશિયો પણ વધ્યો છે અને દરેકે દરેક સેક્ટર્સમાં ગુજરાત 1થી 5માં નથી. આ સ્ટાર્ટઅપ ઇન્ડિયાની પણ વાત કરતા તો ગુજરાત 1થી 10માં પણ સ્ટાર્ટઅપ ઇન્ડિયામાં નથી.
જી,
હવે એના ઉપરથી વિચાર આવે છે કે જે તત્કાલીન સીએમ હતા અહીંયા, એમણે ગુજરાતને કેટલા ખાડે નાખેલું છે. એટલે હયાત છે એ પણ એ જ વસ્તુ છે.
ઓકે, પણ હમણાં જે હયાત સીએમ છે અને સૌરભભાઈ જે બજેટ રજૂ કરવાના છે એમાં ક્યાંક ને ક્યાંક આ તમામ મુદ્દા પડઘાય તો ગુજરાતનું કલ્યાણ ચોક્કસ થઈ શકે.
એ વસ્તુ એ એમને એમની ક્યારે પણ નહીં, એમને ગુજરાતમાં ઘડિયાળ ગાડી એકેય યોજનાઓ નથી દેખાડી હજુ સુધી.
જી, હિમાંશુભાઈ આપનો આભાર, હિમાંશુભાઈ આપનો, હેમંતભાઈ આપનો, ભાવનાબેન આપનો આભાર. જોવું રહેશે કે સૌરભભાઈના બજેટમાં રાહતોની કયા પ્રકારની સુવાસ ફેલાઈ શકે છે. વિશેષ રજૂઆતમાં અત્યારે આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો GSTV. નમસ્કાર.